નાનકડી કવિતા આપણી પ્રિય મા માટે. મા, તું ફક્ત નામ નહીં, તું તો એક પ્રાર્થના છે, જે છાયા જેવી સાથે રહે છે અને અનંતને અવિસ્મરણીય છે. મા એ છે આકાશ કે જેના તારા કદી ઓઝલ થતા નથી. મા એ છે દરિયો જેની મોજાઓ કદી ઓટ લેતી નથી. મા એ છે પવન કે જે હંમેશા શીતળતા ફેલાવતા રહે છે. મા એ છે દીવો કે જે અજવાળું ફેલાવતો રહે છે. એની ગોદ એ સ્વર્ગથી પણ મીઠી, એની મમતાની હોડી કદી ન ડગમગતી. ખુદ તકલીફો સહે પણ સંતાનોને હસતો જોઈ ખુશ રહે. મા એ છે સ્નેહનો સાગર કે જે કદી ખાલી થતો નથી. મા એ પહેલો શબ્દ છે જે શિશુના હોઠ પરથી ઉપડે છે. મા એ અંતિમ આશરો છે જ્યાં આત્મા શાંતિ પામે છે. મા છે તો જીવનમાં શાશ્વત પ્રકાશ છે. મા છે તો જીવનમાં શાશ્વત પ્રકાશ છે. મા વગર આ દુનિયા માત્ર એક નિર્જીવ છે.